જય જવાન, જય કિસાન મિત્રો. રીંજપુર આહીર સમાજનું ધાબુ ઉપર એક પાટીવાનું બન્યું છે. 200 ફૂટ લંબાઈ અને 35 ફૂટ પહોળાઈ. જબરજસ્ત પ્લાન થયો છે. થઈ છે, બહુ વાર લાગી, ટાઈમ ઘણો નીકળી ગયો. અત્યારે પણ જબરજસ્ત સમાજ બની ગઈ છે. આ એના લોખંડ જે વાપરેલ છે, ઊભા પિલોર, તો 35 ફૂટની લંબાઈ છે, એમાં વચમાં ક્યાંય પિલોર આવતો નથી. ડાયરેક્ટ જો આ રવેશ જેટલો જ બહાર રહે છે આ પિલોર અને સામેનો પિલોર, આખી સમાજ પિલોર ઉપર છે, વચમાં ક્યાંય પિલોર ન મરે. આ મેદાન, પેલા મકાન બનાવી લીધા હતા, એક ઓફિસ અને સામાન્ય રસોડું એવું કરી લીધું હતું. 4 વીઘાની જગ્યા છે. રોડ ટચ છે. બહુ ભવ્ય આયોજન થઈ ગયું છે સમાજનું. હવે ધીમે ધીમે આગળ વધે છે. અત્યારે એટલું કામ કરી લીધું, ટૂંકમાં હવે સ્લેબ ભરવો પડે એ છે નહીં. 200 ફૂટ લંબાઈ અને 35 પહોળાઈ છે, એટલે સંડાસ બાથરૂમ, પછી આને પ્લાસ્ટર તે એ જ કરવાનું રહ્યું છે. એટલે ઘણું બધું કામ થઈ ગયું છે. એક વર્ષની અંદર જબરજસ્ત કામ થઈ ગયું કહેવાય મિત્રો. મથી મથીને ઘણા બધા પ્રયાણ કર્યો, આ જગ્યા ઉપર કરીએ, આ જગ્યા ઉપર કરીએ, પણ બહુ લોકેશનવાળી જગ્યા મળી ગઈ, ભાવથી મળી ગઈ. 5 લાખની આસપાસ વીઘો જમીન મળી ગઈ, ગામની હાવ નજીક મળી ગઈ અને રોડ ટચ, બાજુમાં નદી છે, બાજુમાં આંબેડકર હોલ છે, એટલે બધી આમ સુવિધા બધી અહીંયા થઈ જાય એવી બધી વ્યવસ્થા છે. તો મિત્રો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન મિત્રો.